નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને પાક નુકસાનના ફોર્મ ભરતા પહેલા આજનો વિડીયો જોવો પડશે. અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. મોદી સરકારે મોંઘવારીમાં વધારો કર્યો. જીત બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન. આધાર કાર્ડ ઉપર લોન લીધી છે તો નવા વાવાઝોડાની આગાહી. દરેક ખેડૂતોને 5000 રૂપિયાની સહાય, 2000 રૂપિયાના 20મા હપ્તા અને 21મા હપ્તાની મોટી જાહેરાત. ખેડૂતોને 0% વ્યાજે લોન મળશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવાની જાહેરાત. સ્માર્ટ મીટર કે સાદું મીટર, કયું મીટર લાગશે? ખેડૂતોમાં ખુશીનો માહોલ, ભાવ સારા મળ્યા છે. હવે 2000 રૂપિયાનો 21મો હપ્તો નહીં મળે. 30 તારીખ પહેલાં તમારે ફરજિયાત કામ કરવું પડશે. હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત. તેલના ભાવમાં તોતિંગ ઘટાડો. ખેડૂતો માટે નવું પેકેજ જાહેર કરવામાં આવ્યું. આ યોજનામાં પૈસા ડબલ થશે અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવો એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા મહત્વપૂર્ણ સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોએ પાક નુકસાન અંતર્ગતના સહાયની જે ફોર્મ છે એ ભરતા પહેલાં આજનો વિડીયો ખાસ કરીને જોવો પડશે. હવે મિત્રો, આ ફોર્મ ભરતા પહેલાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું પડશે એ સૌપ્રથમ જણાવીએ તો ગુજરાતમાં દિવાળી બાદ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને તૈયાર પાકમાં નષ્ટ થયો છે, એટલે કે તૈયાર પાક બગડ્યો છે, જેના કારણે જગતના તાત ઉપર મોટી આફત આવી હતી. હવે મિત્રો, આવા સમયે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે એક સૌથી મોટું અને અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી મહત્વપૂર્ણ પેકેજ જે કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું, જેની કિંમત મિત્રો 10,000 કરોડ રૂપિયા છે એ આંકવામાં આવી રહી છે. એટલે કે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે. હવે આ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું ત્યારથી ખેડૂતોમાં એક ચિંતા છે કે તેમને આ યોજના અંતર્ગત, આ પેકેજ અંતર્ગત સહાયતા કઈ રીતના મળશે, ફોર્મ કઈ રીતના ભરવું, સર્વે થશે કે નહીં થાય. તો તમને જણાવી દઈએ તો મિત્રો, સર્વે થઈ ગયો છે. 7 દિવસની અંદર સર્વે કરવામાં આવ્યો હતો. ત્યાર પછી ગઈકાલે એટલે કે 14 નવેમ્બરના રોજથી આ યોજના અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તમારા ગ્રામ પંચાયતની અંદર વીસી અથવા તો વીએલઈ ઓપરેટર જે હોય છે, ગામ સેવક હશે, એ પણ ફોર્મ ભરી શકશે, પરંતુ તમારે ગામ પંચાયતમાં જવું પડશે. ત્યાર પછી તમે ફોર્મ ભરો છો એટલે ઓનલાઈન તમે છે અરજી કરશો. હવે મિત્રો, ઓનલાઈન અરજી કરતા વખતે છે તમારી પાસે 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે, એટલે કે 30 નવેમ્બર સુધીમાં તમે છે એ ફોર્મ ભરી શકો છો. હવે તમે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરો એટલે એમાં તમારે આધાર પુરાવા તરીકે 7, 8, 12ની નકલ જોશે. આ સાથે મિત્રો તમારે છે એ બેંક એકાઉન્ટની પાસબુકની ઝેરોક્સ જોશે, આધાર કાર્ડની ઝેરોક્સ જોશે, વ્યક્તિ જે ખાતેદાર હશે, ખેડૂત ખાતેદાર, એ પોતે રૂબરૂ ત્યાં જોશે અને જો 1/7/8/12ની નકલની અંદર એક કરતાં વધારે ખેડૂતોના નામ હોય તો સંમતિપત્રમાં દરેક ખેડૂત મિત્રોની સાઇન જોશે. તો આવા ડોક્યુમેન્ટ તમારે છે એ ત્યાં આપવાના છે અને તમારું ફોર્મ ભરાઈ જશે, એટલે વહેલી તકે તમારા બેંક એકાઉન્ટમાં 22,000 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ સહાયતા છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. મિત્રો, સૌથી મોટી આગાહી સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એના વિશેની તમને માહિતી જણાવવાની છે. 18 નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ગતિવિધિઓ વધવાની છે, કારણ કે નવું વાવાઝોડું આવવાની ત્યારે સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. તમને જણાવી દઈએ તો મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર તેની અસર કેટલી થશે અને વાતાવરણની અંદર શું પલટો રહેશે, ફરી એક વખત મિત્રો કમોસમી માવઠું છે એ જોવા મળશે કે નહીં, દરેક માહિતી તમને આજે જણાવીએ. તો મિત્રો, જેના કારણે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં ઠંડા પવનો છે એ જોવા મળવાના છે. આ સાથે મિત્રો માવઠું પણ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે એ પ્રમાણે 16 નવેમ્બરથી 18 નવેમ્બરની વચ્ચે એક ચક્રવાત સર્જાશે. ત્યારબાદ 18થી લઈને 24 નવેમ્બરે ફરી માવઠું થવાની શક્યતા છે અને આ સમયગાળા દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાતી તોફાન છે એની અસર જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકાર દ્વારા મોંઘવારી વધારવામાં આવી એવું કહેવામાં આવી રહ્યું છે. તમને જે સમાચાર છે એ જણાવવાની કોશિશ કરીએ તો મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં મોંઘવારીમાં રાહુલ ગાંધીએ કહ્યું છે કે આ મોંઘવારી જે વધી રહી છે એની પાછળનું કારણ છે એ જણાવવામાં આવી રહ્યું છે. તમારે શું લાગે છે ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે જેમાં મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને કહ્યું કે મોદી સરકારમાં પેટ્રોલ છે એ 31 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થઈ ગયું છે, જ્યારે 66થી 97 પ્રતિ લીટર થયું છે. ડીઝલ 52થી લઈ અને 90 રૂપિયા સુધી પ્રતિ લીટર પહોંચી ગયું છે અને સિલિન્ડરનો ભાવ 410 રૂપિયા હતો એ મોંઘો થઈ અને 1103 રૂપિયા સુધી પહોંચ્યો છે. તો લોટની કિંમત પણ 20 રૂપિયાથી વધી 40 રૂપિયા પ્રતિ કિલો થઈ. કઠોળ 80થી વધી 210 રૂપિયા પ્રતિ કિલો થઈ. દૂધ છે 3.30થી વધી 30 રૂપિયા વધી અને 66 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું. આ સાથે ઘણું બધું મોંઘવારીમાં છે એ મોંઘું થયું છે. તો તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જીત બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન. બિહારમાં મળેલી જંગ જીત્યા બાદ પીએમ મોદીનું પહેલું નિવેદન સામે આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું છે કે લોકોએ અમારા વિઝનને ટેકો આપ્યો છે. બિહારમાં એનડીએ જીત્યું, સુશાસન અને વિકાસ જીત્યો. બિહારના પરિવારોને ખૂબ ખૂબ અભિનંદન. નીતિશ કુમારને પણ અભિનંદન આપવામાં આવે છે અને આ વિશાળ જનાદેશ અમને કામ કરવાની શક્તિ પૂરી પાડશે. અને પીએમ મોદીએ થોડીવારમાં દિલ્હી સ્થિત ભાજપ મુખ્ય કાર્યાલયમાં પણ આ અંગે છે બાબતને વાતચીત કરી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર લોન લીધી છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા આધાર કાર્ડનો ઉપયોગ કઈ રીતે થઈ રહ્યો છે, કયા વ્યક્તિ તમારા આધાર કાર્ડનો બિન અધિકૃત લોન તો નથી લીધી ને કોઈ પણ વ્યક્તિએ, તો એ પણ તમે ચેક કરી શકો. આ એક ગંભીર ચિંતાનો વિષય છે, કારણ કે તમારા આધાર કાર્ડના નામે કોઈક બીજા છે એ લોન લઈ અને તમારા નામે છે એ ખોટી લોનનો ઉપયોગ કરી રહ્યા છે. તો આ તમારા માટે જાણવું ખૂબ મહત્વપૂર્ણ છે, જરૂરી છે, કારણ કે આધાર કાર્ડનો દુરુપયોગ થયો હોય તો તમે એને રોકી શકો છો અને એ પણ જાણી શકો છો. તો હવે તમારે એના ઉપર છે એ નામ પર કોઈ શંકાસ્પદ લોન ચાલી રહી છે તમારા નામ ઉપર, તો એ પણ ચેક કરી શકો. જો એવું ન હોય તો પણ તમે ચેક કરી શકો છો. તો એના માટે મિત્રો તમારે છે એ આધાર કાર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમાં જઈ અને તમારે થોડીક એવી મહેનત કરવાની છે જેના થકી તમે એ પ્રોસેસ જાણી શકશો કે તમારા આધાર કાર્ડ ઉપર બીજી ખોટી લોનો અથવા તો બીજા નામે લોનો તો નથી ચાલી રહીને. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવા વાવાઝોડાની આગાહી સામે આવી રહી છે. આ નવેમ્બર મહિનામાં વધુ બે વાવાઝોડા સામનો કરવો પડશે, કારણ કે મિત્રો વાવાઝોડા અંતર્ગત છે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે એક જાહેરાત કરી છે, આગાહી કરી છે, જેમાં બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલી સિસ્ટમો જેની અસર દેશના ઘણા ભાગોમાં જોવા મળશે. પ્રથમ વાવાઝોડું અરબી સમુદ્રમાંથી ઉદ્ભવશે. 19 નવેમ્બર પછી અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના છે, જેની અસર દક્ષિણ ભારતના વિસ્તારોમાં જોવા મળવાની છે. તો આ પ્રકારે મિત્રો વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ મિત્રો, દરેક ખેડૂતોને 5000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાકના નુકસાન માટેના સહાય પેકેજના નિયમો અંગેનો ઠરાવ જાહેર કરી દીધો છે. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની જે યાદી છે એ સામેલ છે. નિયમો અનુસાર જે ખેડૂતોને 33% કે તેનાથી વધારે નુકસાન થયું છે એવા ખેડૂતોને સહાય મળવાપાત્ર ગણાશે. સૌથી મહત્ત્વની જાહેરાત એ છે કે અસરગ્રસ્ત ખેડૂત ખાતેદાર ઓછામાં ઓછા 5000 રૂપિયાની સહાય તો ચૂકવવામાં આવશે અને જેમને થકી આર્થિક ટેકો છે એ એમને મળશે. તો 5000 રૂપિયા સુધીની સહાય તો છે એ આર્થિક રીતે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને હવે એપ્રિલ અથવા તો મે મહિના સુધીનો પાછળ ધકેલવામાં આવી છે. આ વિલંબનું મુખ્ય કારણ ચાલી રહેલું હતું મતદાન યાદી સુધારણા એટલે કે એસઆઈઆર. હવે તમે મિત્રો એસઆઈઆર અભિયાન અંતર્ગત તમારું ચૂંટણી કાર્ડને અપડેટ કરાવ્યું છે કે નહીં એ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે એસઆઈઆર અંતર્ગત તમારું ચૂંટણી કાર્ડ છે એ 2002ના નિયમ પછીનું છે એ બદલાશે, એટલે કે આ 2025ના વર્ષની અંદર એસઆઈઆરની અંદર મોટો ફેરફાર થશે, એટલે તમારું ચૂંટણી કાર્ડ પણ અપડેટ થઈ જશે. ખાસ કરીને એસઆઈઆર અંતર્ગત તમારું ચૂંટણી કાર્ડનું નવું રજિસ્ટ્રેશન ફોર્મ તમે ભર્યું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 0% વ્યાજ ઉપર લોન આપવામાં આવશે. ગુજરાત રાજ્યમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કરીને કૃષિ લોન યોજના છે શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત બનાવવાની જે યોજના હતી એમાં મિત્રો રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફતે પાક ધિરાણ લોન છે એ આપવામાં આવશે અને એ પણ મિત્રો અંદાજે 25,000 રૂપિયા, 25,000 ખેડૂત સભાસદ છે, જેમાં 2,25,000 સભાસદની અત્યારે વાત થઈ રહી છે. તો આ 2,25,000 સભાસદ ખેડૂતો છે એમના માટે 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરી અને હેક્ટર દીઠ છે એ 12,500 અને વધુમાં વધુ 65,000 રૂપિયા 0% વ્યાજે એક વર્ષ માટે છે એ લોન મળવાપાત્ર રહેશે અને એ પણ આ બે વિસ્તારના ખેડૂતોને મળવાપાત્ર રહેશે. તો આ બાબતે એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો તમે પણ રાજકોટ અથવા તો મોરબીમાં રહો છો તો આ પ્રકારની લોનનો ઉપયોગ કરી શકો છો અને એ પણ 0% વ્યાજે હશે અને એ પણ એક વર્ષના સમયગાળા ઉપર આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, સ્માર્ટ મીટર કે સાદું મીટર, કયું મીટર લાગશે એના વિશે ઘણા બધા મિત્રોની છે એ કમેન્ટ આવતી હતી. તો હવે તમને જણાવી દઈએ તો પશ્ચિમ ગુજરાત વીજ કંપની પ્રાઇવેટ લિમિટેડ એટલે કે PGVCL દ્વારા છે એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે RTI અંતર્ગત એક મહત્ત્વનો ખુલાસો કર્યો છે. RTI અંતર્ગત જે ખુલાસો કરવામાં આવ્યો છે એમાં જે ગ્રાહકોને ખંભાળિયા ડિવિઝન ઓફિસર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલમાં ફરજિયાત ગણવામાં આવી રહ્યું છે અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આ અંગે છે એ કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોમાં ખુશીનો માહોલ, ભાવ સારા મળી રહ્યા છે. અત્યારે મિત્રો માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને મહત્વપૂર્ણ ભાવ છે એમના પાકોના મળી રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો આજે વિવિધ કૃષિ પાકોના ભાવોમાં ચઢાવ ઉતાર જોવા મળ્યો હતો. ખાસ કરીને કપાસ અને તલના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. આજે માર્કેટિંગ યાર્ડમાં કુલ 2810 ક્વિન્ટલ જેટલી આવક નોંધાઈ હતી. કપાસનો ભાવ છે 830 રૂપિયાથી લઈ અને 1542 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી પહોંચ્યો હતો. જ્યારે મિત્રો મગફળીના ભાવમાં પણ સુધારો નોંધાનો હતો, જેમાં સામાન્ય મગફળી 700થી 1200 રૂપિયા અને 66 નંબરની મગફળી 1600 રૂપિયા પ્રતિ મણ સુધી પહોંચી હતી અને ગિરનાર મગફળીનો ભાવ છે એ પણ 940 રૂપિયાથી લઈ અને 1249 રૂપિયા સુધીનો પહોંચ્યો હતો. તો આ પ્રકારે મિત્રો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને સારામાં સારા ભાવ છે એ મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે તો 2000 રૂપિયાનો હપ્તો છે એ નહીં મળે, કારણ કે 2000 રૂપિયાનો હપ્તો છે એ અટકી શકે એવા સમાચાર સામે આવી રહ્યા છે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની અત્યારે રાહ જોઈ રહેલા ખેડૂત મિત્રો માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, કારણ કે 21મા હપ્તાની રાહ જોઈને જે ખેડૂત મિત્રો બેઠા છે એમને 20મા હપ્તાની રકમ મળી છે કે નહીં એ સૌપ્રથમ જાણવાની જરૂર છે, કારણ કે 20મો હપ્તો જે ખેડૂતોને નથી મળ્યો એમને 21મો હપ્તો નહીં મળે. જો તમારા બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો આવી ચૂક્યો છે, એટલે કે 20મા હપ્તાની રકમ મળી ગઈ છે, તો તમને 21મો હપ્તો છે એ મળી જશે. સરકાર તરફથી હજી 21મા હપ્તા અંગે છે કોઈ પણ ઓફિશિયલી તારીખ છે જાહેર કરવામાં નથી આવી, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, સોશિયલ મીડિયા આધારિત સમાચાર જે મળી રહ્યા છે એના મારફતે તમને જણાવીએ તો 2000 રૂપિયાના 21મા હપ્તાને લઈને સરકારે છે એ બેનિફિશરી લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. એટલે કે સરકાર તરફથી બેનિફિશરી લિસ્ટ છે જાહેર થશે ત્યારે તમારે ચેક કરવાનું રહેશે. બેનિફિશરી લિસ્ટની અંદર છે એ તમારે એ નામ ચેક કરવાનું છે. તમારું નામ એ લિસ્ટમાં હશે તો તમને હપ્તો છે એ સમયસર મળી જશે. પરંતુ સરકાર તરફથી હજી સુધી ઓફિશિયલી તારીખ 2000 રૂપિયાના 21મા હપ્તાને લઈને ઓફિશિયલી તારીખ છે જાહેર નથી કરવામાં આવી. જ્યારે પણ એ અંગેની ઓફિશિયલી તારીખ જાહેર થશે ત્યારે આપણે એવું માનવાનું કે હવે 2000 રૂપિયાનો 21મો હપ્તો છે ખેડૂતોના ખાતામાં જમા થશે. પરંતુ હજી સુધી 21મા હપ્તાની ઓફિશિયલી ફાઇનલ તારીખ જાહેર નથી થઈ. હા મિત્રો, અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર, એટલે કે 30 નવેમ્બર સુધીમાં અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 21મા હપ્તાની રકમ છે એ ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો આપણે છે મિત્રો ત્યાં સુધી રાહ જોવી પડશે. ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 21મો હપ્તો છે આવે એ પહેલાં બેનિફિશરી લિસ્ટ છે એ જાહેર થશે. બેનિફિશરી લિસ્ટની અંદર જો તમારું નામ હશે તો તમને હપ્તો છે એ મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 30 તારીખ સુધીમાં છે એ ફરજિયાત આ કામ કરવું પડશે, કારણ કે અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સાથી મંત્રીઓને વહીવટી કાર્યક્ષમતા સાથે જનતા સાથેના જે જોડાણ છે એમાં મજબૂત કરવા માટે કડક રજૂઆત અને સૂચનાઓ આપી છે. મુખ્યમંત્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું છે કે જે પણ એમના મંત્રીઓ છે, મંત્રીમંડળના જે સભ્યો છે એમને હવે પ્રજાજનો વચ્ચે જઈ અને કામ કરવા પડશે. તેમાં સોમવાર કે મંગળવાર હશે તો એ પ્રજા માટે પ્રેરિત કરવા પડશે અને એમાં પણ ખાસ કરીને પ્રજાના હિત માટે છે એ નિર્ણયો લેવામાં આવે, પ્રજાને સંતોષ થાય એવા કામ કરવામાં આવે, એ બાબતની ચર્ચા અત્યારે કરવામાં આવી હતી. અને એમાં પણ ખાસ કરીને જે તમામ પ્રભારી મંત્રીઓ છે એમણે 30 નવેમ્બર સુધી તેમના પ્રભારી જે જિલ્લાઓ છે એમાં વહીવટી પ્રશાસન અંતર્ગત છે એ બેઠક યોજી અને પ્રજાલક્ષી છે એ નિર્ણયો, પ્રોજેક્ટોને હાથમાં ધરવા પડશે અને ખાસ કરી રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસણી કરી અને તેમાં ખાડા ખબરડા છે કે પછી કોઈ સરકાર અંતર્ગત પ્રજાઓને કોઈ પણ પ્રશ્ન છે કે નહીં એ બાબતનું ધ્યાન રાખવું પડશે. તો આવી અત્યારે છે એ વાત કરવામાં આવી રહી છે. ખાસ કરીને દરેક મુદ્દા ઉપર ચર્ચા ઉપર છે એ મુખ્યમંત્રી અત્યારે ધ્યાન રાખી અને બેઠા છે, જેથી કરી દરેક લોકોના કામકાજ છે એ વહેલી તકે થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે તમને જણાવી દઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અત્યારે અનુભવ થઈ રહ્યો છે, જેની અંદર ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર ગરમીનું વાતાવરણ છે, ઘણા વિસ્તારોની અંદર ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. દિવસ દરમિયાન છે એ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, એટલે કે વહેલી સવારે ઠંડી અને બપોર પછીના વાતાવરણની અંદર ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર 100 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન રહેવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અમદાવાદ અને આસપાસના જે વિસ્તારો છે એમાં 24 કલાક આકાશ સ્વચ્છ રહે અને આ સાથે શહેરનું લઘુત્તમ તાપમાન છે એની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હવામાન વિભાગ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત કરવામાં આવી રહી છે. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે, જેમાં દુનિયાના ટોચના ક્રૂડ તેલ ઉત્પાદક Saudi Arabian company Saudi Aramco છે એ ડિસેમ્બર માસથી જે એશિયન ડિલિવરી માટેના જે નિયમ છે એની અંદર તેલના ક્રૂડ ભાવ છે એમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. અને આ માટે મિત્રો, આરામકોએ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકારક કંપની તેને નવેમ્બર મહિનાના ભાવથી ક્રૂડ તેલના ભાવની અંદર 1.2થી લઈ અને 1.4 ડોલર પ્રતિ બેલર ઘટાડવાની છે એ જાહેરાત કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તેલના ભાવની અંદર તોતિંગ ઘટાડો છે એ જોવા મળી શકે છે. એક તરફ વરસાદના કારણે ગુજરાતમાં સૌથી વધારે મગફળીના પાકને નુકસાન થયું છે, તો એવામાં મિત્રો અત્યારે મગફળીના પાકની અંદર જે નુકસાન થયું છે એમાં ધીરે ધીરે હવે ખાસ કરીને ખાદ્ય તેલ ઉપર તેની અસર જોવા મળવાની છે. જેમાં અત્યારે રાજકોટમાં ખુલતા બજારે સિંગ તેલના ભાવની અંદર વધારો થયો છે. આ સાથે ખાદ્ય તેલના ભાવમાં થતો વધારો આજે ખુલતા બજારે તેલના ભાવની અંદર વધારો ગણવામાં આવી રહ્યો છે અને અત્યારે આ પ્રકારની માર્કેટ ચાલી રહી છે, જેમાં સિંગ તેલના ડબ્બાના ભાવ રૂપિયા 30નો વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે નવું પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે જે 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે એની અંદર મિત્રો 947 કરોડ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના 5 એવા જિલ્લાઓ મુખ્યત્વે છે કે તેની અંદર નવા કૃષિ રાહત પેકેજની સહાયતાનો લાભ છે એ પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર રહેશે અને એમાં પણ વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદા આપવામાં આવી છે, જેમાં જૂનાગઢ, પંચમહાલ, વાવ, થરાદ અને કચ્છ, આ પાટણ, આ 5 જિલ્લાઓની અંદર છે એ મુખ્યત્વે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પ્રતિ હેક્ટર દીઠ છે એ 20,000 રૂપિયાની વધારાની સહાય ચૂકવવામાં આવશે. અને એમાં પણ મિત્રો વાવ, થરાદ અને પાટણ જિલ્લાની અંદર જમીન સુધારના કાર્યક્રમ છે એ કરવામાં આવી રહ્યો છે, એટલે તેની અંદર પણ ખેડૂતોને છે એ પ્રતિ હેક્ટર દીઠ છે એ 20,000 રૂપિયાની વધારાની સહાય મળવાપાત્ર રહેશે. અને એમાં અત્યારે આ વિસ્તારોની અંદર ખેડૂતોનું રજિસ્ટ્રેશન છે એ ચાલુ થઈ ગયું છે, ફોર્મ છે એ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે જે ફોર્મ ભરવામાં આવશે, ખેડૂતો ફોર્મ ભરશે, એમને ડાયરેક્ટ છે એ બેંક એકાઉન્ટની અંદર લાભ મળશે. તો વહેલી તકે દરેક ખેડૂત મિત્રોએ છે એ ફોર્મ ભરી દેવા જોઈએ, જેથી કરી સરકારી યોજનાનો લાભ છે એ વહેલી તકે તમારા બેંક ખાતાની અંદર જમા થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકારની આ યોજનાની અંદર તમારા પૈસા ડબલ થશે. જે ખેડૂત મિત્રોએ પૈસા ડબલ કરવા હોય તો એવા ખેડૂત મિત્રો છે એ સરકારની જે 100% વિશ્વાસપાત્ર જે યોજના છે એમાં લાભ લઈ શકે છે, એમાં ફોર્મ ભરી શકે છે. એક સાથે મિત્રો તમારે જો 100% સુરક્ષા આપે તેવી યોજના અંતર્ગત ધ્યાન દેવું હોય તો પોસ્ટ ઓફિસની એક એવી યોજના છે કે તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ બનશે. જે યોજનાની અંદર તમે છે એ ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતના તમારા પૈસા છે એ સેફ રીતે જમા કરાવી શકો છો. તો પોસ્ટ ઓફિસે જઈ અને તમે તપાસ કરી લેજો કે એ યોજનાનું નામ શું છે અને આ યોજના અંતર્ગત તમને કેટલું બેનિફિટ રિટર્ન મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આજના મિત્રો સોના ચાંદીના ભાવની અંદર કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. આજે મિત્રો સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો થયો છે. સોનાની અંદર પણ મિત્રો 310 રૂપિયા ઘટી 1,20,000 રૂપિયા 24 કેરેટ પ્રતિ 10 ગ્રામનો થયો છે. જ્યારે 22 કેરેટ 10 ગ્રામનો ભાવ છે એ મિત્રો અત્યારે 1,10,000 રૂપિયાની નજીક જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે અને ઘણા બધા મિત્રો છે એ ચાંદીની કિંમતની અંદર પણ ઘટાડા સાથેના સમાચાર છે એ મેળવી રહ્યા છે. તો ચાંદીના ભાવની અંદર પણ મિત્રો અત્યારે ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. સતત સોના ચાંદીની કિંમતની અંદર વધઘટની સામે અત્યારે દરેક લોકોને છે એ જે છે એ સારા સમાચાર મળી રહ્યા.